હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકસો ઓગણત્રીસ વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકથી એકસો અઠ્યાવીસના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ એકસો ઓગણત્રીસના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, પ્રથમ એંગ્લો અફઘાન યુદ્ધ કયા ગવર્નર જનરલના સમયગાળા દરમિયાન થયું હતું? વિકલ્પ એ લોર્ડ ઓકલેન્ડ, વિકલ્પ બી લોર્ડ એલનબરો, વિકલ્પ સી લોર્ડ હોર્ડિંગ કે વિકલ્પ ડી લોર્ડ ડેલહાઉસી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ લોર્ડ ઓકલેન્ડ. પ્રશ્ન બે, હર્મિટ ઓફ સિમલા કોને કહેવામાં આવે છે? વિકલ્પ એ વોરન હેસ્ટિંગ્સ, વિકલ્પ બી લાલા લજપતરાય, વિકલ્પ સી એ ઓ હ્યુમ કે વિકલ્પ ડી રાજા રામમોહન રાય. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી એ ઓ હ્યુમ. પ્રશ્ન ત્રણ, મજૂર મહાજન સંઘના સ્થાપક કોણ હતા? વિકલ્પ એ હંસાબેન મહેતા, વિકલ્પ બી પૂર્ણિમાબહેન પકવાસા, વિકલ્પ સી કસ્તુરબા ગાંધી કે વિકલ્પ ડી અનસુયાબહેન સારાભાઈ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી અનસુયાબહેન સારાભાઈ. પ્રશ્ન ચાર, રાજતરંગિણી પુસ્તકના લેખક કોણ છે? વિકલ્પ એ પાણિની, વિકલ્પ બી વેદવ્યાસ, વિકલ્પ સી કલ્હણ કે વિકલ્પ ડી વાલ્મીકી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી કલ્હણ. પ્રશ્ન પાંચ, ઓક્સિજનના શોધક કોણ છે? વિકલ્પ એ જોસેફ પ્રિસ્ટલી, વિકલ્પ બી લુઈ પાસ્વર, વિકલ્પ સી જેમ્સ વોટસન કે વિકલ્પ ડી કેવેન્ડિશ.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ જોસેફ પ્રિસ્ટલી. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ એકસો ઓગણત્રીસના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ એકસો અઠ્યાવીસના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ એકસો અઠ્યાવીસના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.